Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. પર્યાવરણની વાત લઈને તમારી સમક્ષ આવ્યા છીએ. ગાંધીનગરમાં ધર્મેન્દ્રભાઈ ત્રિવેદી વસે છે. આમ તો ગુજરાત સરકારમાં, ગુજરાત વિધાનસભામાં એ ઉચ્ચ અધિકારી છે, પરંતુ એક પ્રવૃત્તિ વર્ષોથી કરી રહ્યા છે, એ છે પર્યાવરણને લગતી, પ્રકૃતિને લગતી. એ પ્રવૃત્તિ છે સાપને પકડવાની. સ્વાભાવિક છે કે આપણા ત્યાં અત્યાર સુધી એવું હતું કે સાપ નીકળે એટલે મોટાભાગે એને મારી નાખો, કારણ કે બીક લાગે કે કરડશે તો કોઈ મરી જશે. પણ એમાં અલબત્ત ધીમે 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 પરિવર્તનો આવ્યા છે અને જે પરિવર્તનો લાવનારા કેટલાક લોકો છે એમાં ધર્મેન્દ્રભાઈનો પણ સમાવેશ થાય છે. ધર્મેન્દ્રભાઈ, તમે આ સાપ પકડવાની પ્રવૃત્તિ કેવા સંજોગોમાં શરૂ કરેલી?
બાળપણની અંદર ગામડામાં પ્રકૃતિ નજીક હોય, સામે જ હોય, અને હું રાજકોટ જિલ્લાના એક ગામડામાં જ્યાં મોટી પાનેલી રહેતો હતો ત્યાં પાછળ આલેચના ડુંગરો બહુ પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર, અને એક નેચર ક્લબ થ્રુ ત્યાં જવા માંડ્યો અને મને પક્ષીઓમાં રસ પડ્યો. તો પક્ષીઓ, બહુ નાની ઉંમર હતી, લગભગ દસ બાર દસેક વર્ષની ઉંમર હશે, તો પક્ષીઓનો અભ્યાસ શરૂ થયો. એ સારી રીતે થયો અભ્યાસ, પુસ્તકો મંગાવ્યા અને એમાંથી પક્ષીઓને ઓળખતા થયા. અને એનો એક નશો હતો એમ કે જ્યાં હોય ત્યાં પક્ષી જ દેખાય, અવાજ આવે તો આ ફલાણું પંખી ઉડતું ઉડતું જતું.
એટલે તમને પક્ષી સાપ સુધી લઈ ગયા.
હા, પક્ષીમાંથી સાપમાં આવ્યો. તો એ એ પક્ષીઓનો જે રસ પડ્યો અને એમાં ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર ઝોનમાં એક સારા પક્ષીવિદ બાળક તરીકે મારું નામ થયું અને બહુ મજા આવતી. એક સમયે એવી ઘટના બની. હવે વાંચન અને આ બંને જોડાશે, જો જીવનમાં ઉતરવાની વાત આવે છે. એક ઘટના બની, સાપને મારી નાખ્યો ગામ લોકોએ. હું જોયો, મારો જીવ કકળ્યો. હવે નથી કકળતો, એ આપણા અંદરના પરિવર્તનો છે. તો એ જીવ કકળ્યો કે આ તો બિનઝેરી સાપ હતો. મને એટલી ખબર હતી કે આ બિનઝેરી છે. મેં એ લોકોને સમજાવ્યા, એટલે હવે તને શું ખબર પડે, તને બહુ એવું હોય તો તારે પકડી જાવો હતો ને, આ અંદર અને અહીંયા અડી ગયું કે તને બહુ પેટમાં બળતું હોય તો પકડી જાવો તો. એટલે મેં નક્કી તે દિવસે નિશ્ચય કર્યો. શું કામે? તો અંદર એક પ્રોસેસ ચાલી, એક વિચારો ચાલ્યા કે હું પંખી જોઈશ. રમેશભાઈ તન્નાને હું યુનિવર્સિટીના એરિયામાં લઈ જઈ અને ત્યાં હું ચાલીસ પંખી ઓળખી બતાવું અને રમેશભાઈ અને રમેશભાઈ સિવાયના તમામ લોકો જે હાજર હશે બધા ઇમ્પ્રેસ થઈ જવાના, ધર્મેન્દ્રભાઈનું યાર નોલેજ ગજબ છે. પણ એ નોલેજ હોવાથી પંખીડાને શું ફાયદો? પ્રકૃતિ પ્રેમી હોવું, જ્ઞાન હોવું એ ઇનફ નથી, પ્રકૃતિ માટે કશું કરવું જરૂરી છે. મને ત્યારે એમ થયું કે પંખીડાને હું ઓળખી બતાડી લોકોને ઇમ્પ્રેસ કરીશ, એનાથી વિશેષ હું પંખી માટે શું કરીશ?
કશું જ નહીં. તો મને એમ થયું કે આ જીવ એવો છે કે જેને ભાળો ભાર અન્યાય થઈ રહ્યો છે, રાત દિવસ અન્યાય થાય છે. અને હું, મારી ઉંમર બાર વર્ષ, અગિયાર બાર વિચાર આવ્યો.
એ વખતે તમારી ઉંમર કેટલી હતી? બાર વર્ષે આવો વિચાર આવ્યો.
અને એમાંથી મેં પુસ્તક ચોરી કરી લાઇબ્રેરીમાંથી, કારણ કે પુસ્તકો બહુ મોંઘા હતા, ઉછીનું લાવ્યો. અને એમાં ત્યારે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટાવાળા આવતા, તો બ્લેક એન્ડ વ્હાઇટમાંથી સાપને કેવી રીતે ઓળખતા? પણ એમાંથી પણ એના તરીકા ગોતી અને હું સાપોને ઓળખતા શીખ્યો. ધીમે ધીમે ભૂલો કરતો ગયો અને શીખતો ગયો, અને એવી રીતે સાપને બચાવવાની પ્રક્રિયા શરૂ થઈ.
અત્યાર સુધી કેટલા સાપને તમે બચાવ્યા છે?
મારો હેતુ છે એક સાપ અકાળે મરતો બંધ થાય, સાપને સમળી ઉપાડી જાય તો હું એને બચાવવાની લાગતી હતી.
તો પણ બીક ના લાગે?
એ બહુ મજાનો પ્રશ્ન છે આ, બધા મને પૂછે છે. એટલે હું એમ કહું કે મને ડર તમારા જેટલો જ હોય, પણ એ ડર ઉપર મેં જ્ઞાનથી કાબુ મેળવ્યો છે. સાપ વિશેનું જે નોલેજ છે, કેટલી જાતના સાપ, કેવા સાપ, કયા સાપ ઝેરી, કયા બિનઝેરી, એના કારણે એ ડર ઉપર મેં કાબુ મેળવ્યો છે. અને એ ડરને મેં રિસ્પેક્ટમાં બદલ્યો છે સાપ માટે.
વાહ વાહ વાહ, ડરને રિસ્પેક્ટમાં બદલી નાખ્યો છે.
હા, ડરને મેં એના માટેનો આદર થઈ ગયો મને.
વાહ,
આજે બી અમુક પ્રકારના સાપ પકડતા હું અંદરથી થથરી જાઉં.
એટલે ડર કે આગે જીતે નહીં, ડર કે આગે આદર પણ છે.
આદર પણ છે. એટલે હા, એ પણ લઈ શકાય એકદમ. એટલે આ આ જે બધી પ્રક્રિયા છે, ટ્રાન્સફોર્મેશન, મારી અંદરનું ટ્રાન્સફોર્મેશન થયું, નો ડાઉટ. આજે જે યુવાનો ફેસબુક ઉપર શો ઓફ કરવા માટે સાપ સાથેના ફોટા મૂકે, હું પણ એવો જ હતો. મેં પણ ઘણું બધું શો ઓફ કર્યું છે, એમાં મને શરમ પણ નથી આવતી કે હું પણ યુવાન હતો અને મારી અંદર પણ આમ લોકોને ઇમ્પ્રેસ કરવાના, પણ સાથે સાથે એક વિચારધારા પણ હતી. પણ એ વિચારધારા ક્લિયર મોડેથી થઈ. રોલા તો મેં બહુ પાડ્યા છે, કલર મેં પણ બહુ કર્યા છે, પણ જે ઘડીએ સમજાતું ગયું કે મને કલર કરવાની જરૂર નથી, રમેશભાઈની હાજરીમાં હું આટલો મસ્ત બે ફૂટનો સાપ પકડીશ તો પણ રમેશભાઈ ઇમ્પ્રેસ થશે, અને હું વીસ ફૂટનો પકડીશ તોય પણ રમેશભાઈ એટલા જ ઇમ્પ્રેસ થવાના છે. મારે એના માટે ખોટું બોલવાની, રોલા મારવાની કે કલર કરવાની જરૂર નથી. ત્યારથી એ બધું છૂટતું ગયું અને સાચા અર્થમાં આખી પ્રવૃત્તિ મેં જે શરૂ કરી એ માત્ર પ્રવૃત્તિ કે સાપ બચાવવાની એક પ્રક્રિયા મદારી જેવી ના રહી, એ એક એક ઉદ્દેશ્ય સાથે કામ થતી એક મુવમેન્ટ બની ગઈ.
અત્યાર સુધી કેટલા સાપ પકડ્યા હશે?
એ મેં નંબર કદી નથી રાખ્યા, કારણ કે એ નંબર હજારોમાં.
પણ હજારો તો હશે. કેટલા વર્ષથી સાપ બચાવો છો?
હું લગભગ ત્યાસીથી મેં શરૂ કર્યું, પરંતુ રેગ્યુલર જે આ કામ છે મેં એકાણુંમાં ગાંધીનગર આવ્યા પછી શરૂ કર્યું, ઓગણીસો એકાણુંથી એટલે પચીસ.
ઓગણીસો એકાણુંથી બે હજાર ને પચીસ,
હમણાં છેલ્લા થોડા વર્ષોથી હવે બધા મારી ટીમ મેમ્બર્સ જાય છે, હું તો નથી જતો, પણ પચીસ કહી શકાય. હજુ હું જાઉં ખરો ક્યારેક.
પાંત્રીસેક વર્ષથી સાપ બચાવવાની પ્રવૃત્તિ કરી. એકવાર ધર્મેન્દ્રભાઈ એવું થયું હતું કે તમને તકલીફ પડી હતી, સાપે ડંખ માર્યો હતો, એની વાત કરો.
જી, ડંખ માર્યો કોબરાએ.
એક આઈએએસ ઓફિસર, એમનો ફોન આવ્યો કે મારા ઘરે સાપ છે. એટલે હું એક ટ્રેન કરતો હતો એક છોકરાને, એને સાથે લઈને એના ઘરે ગયા. હવે સાપ જતો હોય ને તો જવા દેવો જોઈએ, એને બદલે એ લોકોએ શું કર્યું, ભાગતો હતો ને તો એના ઉપર મોટો વાંસળો દબાવી અને એના ઉપર મોટો પથ્થર મૂકી દીધો, એટલે દબાયેલો જ રહે. હવે એ કેટલો છંછેડાય. હવે મને ખ્યાલ લઈને કુંડાની આજુબાજુમાં વીંટળાયેલો અને મેં એક જે ભૂલ કોઈ પણ રેસ્ક્યુઅરે ન કરવી જોઈએ એવી બે કાળજીની થોડીક ભૂલ કરીને એણે મને એક એક જ ડંખ, એક જ નખ માર્યો. બીજી વાર હતું, પણ પહેલી વખત તો બહુ નોમિનલ હતું, એટલે મને પોતાને ખબર હતી કે આમાં કશું નહીં થાય, પણ this was fatal. અને પછી હું તરત જ હોસ્પિટલ ગયો, કારણ કે હું જ્યારે સાપની જાગૃતિ, કોબરા એટલે કે નાગ, શંકર શંકર ભગવાનના ગળામાં જોઈએ છે ફેણવાળો એ નાગ, અને બહુ મોટો અને કદાવર હતો, એનો એક જ દાંત વાગ્યો.
ઝેરી સાપ હતો.
હું જ્યારે પણ સર્પ જાગૃતિના પ્રોગ્રામ કરતો હોઉં, લેક્ચર્સ કરતો હોઉં, ત્યારે મારું પહેલું સૂત્ર હોય કે સર્પ કરડે તો ડરવું નહીં. હવે જો હું જ ડરવા માંડું તો મારે મારા પ્રવચનની, એટલે મારી જે મોટી વાત છે એને મારે જીવનમાં ઉતારવાની હતી, ભલભલા ધ્રુજી જાય. પણ હું બહુ મક્કમ રહ્યો. મેં એ સાપને છતાં પણ પકડી અને ડબ્બામાં ભર્યો અને મારો જે ટ્રેની હતો એને કીધું કે તમે આને પહેલાં હેમખેમ છોડી આવો અને હું જઉં છું હોસ્પિટલ. અને હું હોસ્પિટલ જઈને દાખલ થઈ ગયો, પાંચેક દિવસ રહ્યો. એની જે ઝેરની અસર તો ચોવીસ કલાકમાં જ દવાઓને કારણે ઉતરી ગઈ, પણ પછીથી મારે એવું થયું કે આ જમણા હાથની અંદર બે જગ્યાએ મારે ઓપરેશન કરવા પડ્યા. ત્યારે હાથની મૂવમેન્ટ જતી રહેલી, આ આંગળીની મૂવમેન્ટો બધી ડલ થઈ ગઈ હતી. એટલે પ્લાસ્ટિક સર્જરી અને ગ્રાફ્ટિંગ બંને કર્યું. એટલે પહેલાં ગ્રાફ્ટિંગ કર્યું, અહીંથી ચામડી ઉખાડીને અહીંયા લગાડી અને પગમાંથી ચામડી લઈને પ્લાસ્ટિક કરી, ત્યારે મારા હાથની આ મૂવમેન્ટ પાછી આવી. છતાંય મેં ચાલુ રાખ્યું.
સારું કામ કરવામાં જોખમ હોય છે. છેલ્લો સવાલ એ કરું, આપણા સમાજમાં ધર્મેન્દ્રભાઈ સાપ વિશે બે છેડાના અભિપ્રાયો છે, માન્યતાઓ છે. એક, આપણે સાપને ભગવાન માનીએ છીએ, નાગપાંચમના દિવસે તો એને આપણે એની પૂજા પણ કરીએ અને એ પણ કરવું. બીજી બાજુ એવું પણ છે કે સાપની એટલી બધી બીક લાગે કે મારી જ નાખો.
હમ
એક એક બાજુ પૂજા કરવાની, એક બાજુ મારી પણ નાખવાનો. તમે અમારા નવી સવારના પ્રેક્ષકોને સાપ વિશે થોડીક એવી માહિતી આપો કે ખરેખર સાપનું મહત્ત્વ શું છે અને આપણે એની સાથે કઈ રીતે વ્યવહાર કરવો જોઈએ.
હા, સાપ છે ને એ ડર એટલા, મેં જે અગાઉ કીધું એમ કે lack of knowledge is the key.
અને બધા સાપ ઝેરી નથી હોતા,
નથી હોતા. એનો એક રેશિયો રેશિયો નથી, પણ એક ગુજરાત પૂરતી જો વાત કરું તો ગુજરાતની અંદર સાઠ પ્લસ જાતિના જુદી જુદી જાતિના સાપ છે. એમાંથી માત્ર ચાર ઝેરી છે જે માણસ માટે ખતરનાક છે. એક પાંચમો પણ છે, પણ જેને આપણે પાંચ, હા, કે જે માણસને જો કરડે તો એના મૃત્યુનું ઓછી કહેવાય.
ચાર કે પાંચ જ સાપ છે, એટલે ટકાવારી તો ઘણી ઓછી છે.
પણ હવે એ ટકાવારી પ્રેક્ટિકલી લાગુ ન કરી શકાય, પણ આમ જુઓ તો
બરાબર છે. કારણ કે લખેલું નથી હોતું ને સાપ ઉપર કે આ ઝેરી છે કે બિનઝેરી છે.
હા, એટલે એ ટકાવારી લાગુ ના પડે. પણ જે જ્ઞાનનો અભાવ છે, પ્રાથમિક જ્ઞાનનો, આજે ગામડાનો ખેડૂત પણ મોબાઈલ ઉપર બધું કરી લેતો હોય છે, એપ્લિકેશન વાપરે છે, ગૂગલ વાપરે છે. તો આજે એટલી બધી વેબસાઇટ્સ છે કે જે તમને નોલેજ આપે સાપ વિશે. તમને ગુજરાતના સાપ માગો તો ગુજરાતના સાપની માહિતી આપે, એના ફોટોગ્રાફ્સ આપે, ઝેરી છે, બિનઝેરી છે, બધું આપે. નોલેજ છે ને એ બે એન્ડ વચ્ચેનો જોડતી કડી છે. એટલે એક છે સાવજ્ઞાન, એના કારણે મારી નાખવાની વાત આવે છે. બીજી છે જ્ઞાન, અને વચ્ચેની એની બંનેની વચ્ચે ફેલાયેલો છે આપણો જે ધાર્મિક અને આધ્યાત્મિક આપણું કનેક્શન છે. એટલે આપણે બે મોઢાળા છીએ જ, આપણો સમાજ બે મોઢાળો જ છે કે જે સાપને નાગપંચમીના દિવસે પૂજા કરશે, દૂધ આપશે, આ કરશે, તે કરશે.
બે મોઢાળો સમાજ.
બે મોઢાળો સમાજ. આ જેમ બે મોઢાળો સાપ છે એમ આપણો સમાજ પણ બંબોઈ જેવો બે મોઢાળો છે. અને બીજો સમાજ એવો છે કે જે મારી નાખવાનું જ પસંદ કરશે. પણ જો એ જે પેલી રેખા છે અજ્ઞાનની, એ જો ઓળંગી જાય, પ્રાથમિક જ્ઞાન લેવાનું છે. હું શીખ્યો ત્યારે મને ખાલી હું ચારને જ ઓળખતા શીખ્યો હતો. કેમ? તો કે આ ચાર ઝેરી છે, એને પકડવામાં ધ્યાન રાખવાનું, એને ઓળખી જઈએ તો બાકીના બધા બિનઝેરી, એલિમિનેશન મેથડ. તો આટલું તો તમે કરી શકો કે તમે ચાર ઝેરીને તો ઓળખી લો. ચાર ઝેરીને ઓળખશો તો એ ચાર ઝેરી, અને પ્રાણી જગતની મજા એ છે કે રમેશ તન્ના અને રમેશ તન્નાનું બાળક ધર્મેન્દ્ર ત્રિવેદી અને ધર્મેન્દ્ર ત્રિવેદીની સંતાન એ લુકવાઇઝ સરખા ના હોય, એ ડિફરન્ટ હોય, એ આખું ડિફરન્ટ સ્ટ્રક્ચર લઈને આવે, ક્યાંથી લઈને આવે ભગવાન જાણે. સાપની અંદર ને પ્રાણીની અંદર એ સાપનું બચ્ચું એ સાપના મા બાપના પોતાના લક્ષણો લઈને જ આવે, એ કલર ડિઝાઇન લઈને જ આવે, એ પ્રકારનો સ્વભાવ લઈને જ આવે. એટલે એક કોબરાને એટલે કે નાગને તમે ઓળખતા શીખી ગયા તો દુનિયાનો કોઈ પણ નાગ ફેણ કરશે કરશે, ભારતનો કોઈ પણ નાગ ફેણ કરશે કરશે ને કરશે. તો આના કારણે ચાર ઝેરીને ઓળખવું ખૂબ સહેલું છે. એને ઓળખતા શીખી જાઓ, એનાથી તમારે ડરવાનું છે. જોઈને આ નાગ છે, આ ખરચીતળો છે, આ પુરુષો છે, આ કાળો
પણ ધારો કે ચલો તમારા ઘરમાં કે તમારા કાર્યાલયમાં ઝેરી સાપ નીકળ્યો તો શું કરવું જોઈએ?
સૌથી પહેલું કે ડિસ્ટન્સ રાખો, એનાથી નજીક ના જાઓ, છંછેડશો નહીં, એને જ્યાં જતો હોય ત્યાં જવા દો.
એને છંછેડશો નહીં
કોઈ ખૂણે ખાચરે જો છુપાઈને બેસી જાય તો અમારા જેવા જે છે ગાંઠના ગોપીચંદનવાળા, આ બધાને બોલાવો.
અને ડરવાની જરૂર નથી. મકરંદ દવેની એક વાત કરું, નંદીગ્રામ કુંદનિકા કાપડિયા, અને તો મેં એક પ્રસંગ ત્યાં સાંભળેલો અને સાચો છે આ પ્રસંગ કે મકરંદ સાંઈ મકરંદ દવે સૂઈ ગયા હતા અને સવારે ઉઠ્યા તો એમની રજાઈ લેવામાં આવી તો સાપ હતો, એ પણ રાત્રે સૂઈ ગયેલો.
જી, બાજુમાં.
અને વિનોબા ભાવેનો પણ એક અદ્ભુત પ્રસંગ છે કે ક્યાંક વિનોબા પદયાત્રા કરતાં કરતાં ગયા અને જે રૂમમાં ગયા ત્યારે એમણે જોયું કે એક સાપ પણ એ રૂમમાં એમની સાથે આવ્યો.
હમ હમ
તો વિનોબાએ વિચાર કર્યો કે એ અહીંયા સૂઈ જશે અને હું સૂઈ જઈશ, એ નીચે સૂતેલા.
બરોબર.
એ પલંગમાં નહોતા સૂતેલા. આ એમણે એમની આત્મકથા છે એમાં નોંધ્યો છે, આ પ્રસંગ નોંધેલો છે.
પ્રાણી છે ને, પ્રાણી તમારા વાઇબ્રેશન એટલે કે તમારા અંદરના જે ભાવો છે એને ફીલ કરે છે.
વાહ.
તમારી મૂવમેન્ટ છે, કારણ કે આપણા ભાવોથી આપણી મૂવમેન્ટ ઘડાય છે. ગભરાટ હશે તો રેસ
એટલે એના માટે પ્રેમ રાખો, એના માટે સંવેદના રાખો અને એને છંછેડશો નહીં તો તમને કંઈ નુકસાન નહીં કરે.
સ્વસ્થ બસ કશ નહીં કરે, એને જરા એના રસ્તે જવા દેવો.
જવા દો. બરાબર.
કારણ કે સાપ જંગલમાં જતો હોય તો કોઈ બધે બટકા નથી ભર્યા કરતો, એના માટે ખતરારૂપ હોય એને જે બાઇટ બટકું ભરે છે કે એને બચાવ માટે એ એને બાઇટ કરે છે.
ધર્મેન્દ્રભાઈ, કેટલી સરસ વાત છે અને તમારી પાસેથી આ વાતો સાંભળીને વધારે મજા એટલા માટે આવે કે તમે તમારા હૃદયમાં સાપ કે જેનાથી બધા અમે આપણે ડરીએ છીએ એના માટે આટલો પ્રેમ અને સંવેદના રાખી છે નહીં, એ જે હૃદયમાં છે એને પાછા તમે અમલમાં પણ લઈ આવ્યા છો, એ બહુ જ મોટી વાત છે. નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને તમે તમારી આ પ્રવૃત્તિ વિશે અમને માહિતી આપી એ માટે તમારો આભાર માનું છું.
Thank you, મને પણ તક મળી છે.